દેવભૂમિ દ્વારકા જિલ્લાના મીઠાપુર પોલીસે કોપર અને આર્મ્ડ કેબલ વાયરની ચોરીનો 48,000ની કિંમતનો મુદ્દામાલ ઝડપી પાડ્યો.
પોલીસ અધિક્ષક જયરાજસિંહ વાળા સાહેબ અને ડીવાયએસપી સાગર રાઠોડ દ્વારકાઓએ જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા માટે કડક સૂચના આપી, જે અનુસંધાને મીઠાપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા માટે પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું હતું. પેટ્રોલિંગ દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ મહિરાજદાન મનહરદાન ગઢવી, પોલીસ કોન્સ્ટેબલ ભૂપેન્દ્રસિંહ મનહરસિંહ જાડેજા તથા જયપાલસિંહ રાજેન્દ્રસિંહ જાડેજાને ખાનગી બાતમીદારો તરફથી હકીકત મળી હતી કે આરોપી મહેલભાઈ લખુભાઈ કણઝારિયા આરંભડા ગાત્રા રોડ ભવનાથ મહાદેવ મંદિરની સામેના વિસ્તારમાં શંકાસ્પદ જૂનો કેબલ લઈને બાવળની ઝાડીઓમાં ઊભો છે. પોલીસે ટીમે તાત્કાલિક તે સ્થળ પર પહોંચી જઈ ઉપરોક્ત ઇસમને ઝડપી પાડ્યો. આરોપી મહુલભાઈ લખુભાઈ કણઝારિયા પાસેથી ભવનાથ મહાદેવના મંદિરથી રૂકન સાપીની દરગાહ સુધીમાં થયેલ ચોરીનો મુદ્દામાલ મળી આવ્યો હતો. કોપર તથા આર્મ્ડ કેબલ વાયર કુલ લંબાઈ આશરે 96 મીટર, આશરે કિંમત રૂપિયા 48,000ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો.